નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. સરકારી વિનયન કોલેજ શહેરા ખાતે બીએ સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓનો યોજાયો સ્વાગત સમારંભ કાર્યક્રમ. તારીખ અઢારમી જુલાઈ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સરકારી વિનયન કોલેજ શહેરા ખાતે બીએ સેમેસ્ટર એકના અંગ્રેજી વિષયના વિદ્યાર્થીઓનો સ્વાગત સમારંભ યોજાયો. આ કાર્યક્રમ સંસ્થાના આચાર્ય શ્રી ડોક્ટર વિપુલભાઈ કેભાવસારના અધ્યક્ષપણા હેઠળ રાખવામાં આવ્યો હતો. સમારોહમાં અંગ્રેજી વિષયના વિભાગાધ્યક્ષ ડોક્ટર વિમલ માછી, કિરણ રોહિત અને હિમાંશુ મકવાણા તથા સેમેસ્ટર એક, ત્રણ, પાંચના અંગ્રેજી વિષયના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ગીતથી થઈ, ત્યારબાદ અંગ્રેજી વિષયના પ્રાધ્યાપકનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અંગ્રેજી વિષયના અધ્યાપકશ્રીઓ દ્વારા સંસ્થા વિશે, સંસ્થાના ઉદ્દેશ્યો અને કોલેજની સવિશેષતાઓ વિશે માહિતી આપવામાં આવી. કાર્યક્રમનું સફળ આયોજન સેમેસ્ટર ત્રણ અને પાંચના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. આ સિવાય હિન્દી વિભાગ, અર્થશાસ્ત્ર વિભાગ અને સંસ્કૃત વિભાગ દ્વારા પણ નવા વિદ્યાર્થીઓનું સંસ્થામાં સ્વાગત કરવામાં આવ્યું. Bureau report, Voice of Mahisagar news.